ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, કેમ છો બધા? સરસ, વેરી ગુડ. તમે મજામાં છો તો અમે મજામાં રહીશું, બરાબર? ચલો તો આજે આપણે થોડાક પ્રશ્નો પૂછીએ આપણે રાજ્ય વિશેના અને આપણા દેશ વિશેના, બરાબર? બધા તૈયાર છો? સરસ. ચલો તો ગુજરાતના પ્રતીકો વિશે, ગુજરાતના પ્રતીકો કયા કયા છે? ગુજરાત રાજ્ય ક્યારથી અમલમાં આવ્યું? કે ગુજરાતને લગતા પ્રશ્ન છે એ કેટલાને આવડે છે એ આપણે જોઈએ આજે. ચલો, પહેલો પ્રશ્ન છે, તમારે ફક્ત આંગળી ઊંચી કરવાની છે, બરાબર? જેને આવડે એને આંગળી ઊંચી કરવાની. હું તમને કહીશ કે ભાઈ બોલો, તમે જવાબ બોલો, એટલે તમારે એનો જવાબ બોલવાનો અને બીજા બધા યાદ રાખવાનું કે ચલો આનો આ પ્રશ્નનો જવાબ શું આવે. ચલો, ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? જેને આવડે એને આંગળી ઊંચી કરવાની છે, બાકી કોઈએ એકબીજાના કાનની અંદર કહેવાનું નથી. બોલો પાછળ. મોર? ના, મોર ના આવે. મોર ક્યાં ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી છે? બોલો સેજલ. સુરખાબ. શું આવે? હા, આ ધ્યાનમાં રાખવાનું. સુરખાબ એ ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી છે, મોર એ નથી. એ તમારે હવે આગળ પ્રશ્ન આવે એમાં જવાબ આવે એ તમારે ધ્યાનમાં રાખવાનું. ચલો, ગુજરાત રાજ્યનું રાજ્ય વૃક્ષ કયું છે? ગુજરાત રાજ્યનું રાજ્ય વૃક્ષ કયું છે? બોલો ભાઈ છેલ્લે. હવે બે જણા બોલ્યા છો. મેં પ્રશ્ન પૂછ્યો કે ગુજરાત રાજ્યનું રાજ્ય વૃક્ષ કયું છે, એમાં એક જણો કેરી બોલ્યો અને એક જણો વડ બોલ્યો. હવે બેમાંથી તમે કહો, ભાઈ તું ઊભો થા. કેરી? ના, કેરી ના આવે. ચલો, કોણ પૂછ્યું તું બીજા આગળ? વડ. શું આવે? વડ આવે. સરસ, સાચો જવાબ છે. ચલો, પહેલા તો એના માટે બે તાળી પાડી લ્યો. સરસ. ચલો, ગુજરાત રાજ્યનું રાજ્ય સૂત્ર કયું છે? ગુજરાત રાજ્યનું રાજ્ય સૂત્ર કયું છે? ચલો, કોને આવડે છે? જો તમને એક વાત કહું કે તમે જ્યારે ઘરે રૂપિયા નથી વાપરતા, 50 પૈસા કે 1 રૂપિયો, એની ઉપર લખેલું હોય છે ઘણી વખત.
બોલો બેટા.
1 રૂપિયો.
એક રૂપિયો નહીં, એ રાજ્ય સૂત્ર નથી. એક રૂપિયો એ રાજ્ય સૂત્ર છે? એક રૂપિયો એ તો નાણું છે, નાણાંને સૂત્ર ના કહેવાય. બોલો બેટા.
50 રૂપિયા.
50 રૂપિયા નહીં, રૂપિયા નહીં, સૂત્ર કયું સૂત્ર? બોલો સીજલ. નથી આવડતું? બેસી જાઓ, વાંધો નહીં, નથી આવડતું તો બોલો. બોલો બેટા.
રૂપિયો.
રૂપિયો નહીં. જો મેં તમને શું પૂછ્યું છે કે ગુજરાત રાજ્યનું રાજ્ય સૂત્ર કયું છે? તો કયું છે? સત્યમેવ જયતે. શું છે?
સત્ય જય જય.
વાંધો નહીં, એક જ પ્રશ્ન આપણે ના આવડે તો એમાં કંઈ પેલું ના થાય, બરાબર? ચલો આગલો પ્રશ્ન કે ગુજરાત રાજ્યનું રાજ્ય ફૂલ કયું છે? ચલો, આવડે આંગળી ઊંચી કરવાની, શરમાવાનું નહીં છે. શરમ શું કામ આવે? આપણે કંઈ ખરાબ કામ તો કરતા નથી કે કોઈ ખરાબ કામ કર્યું નથી, તો પછી આપણે શરમ શું કામ આવે? હે, શરમાવાનું નહીં કોઈ દિવસ. ચલો, ગુજરાત રાજ્યનું રાજ્ય ફૂલ કયું છે? ચલો બોલો બેટા.
ગલગોટો.
ગલગોટો. સરસ, સાચો જવાબ છે. શું છે? ગલગોટો, સાચો જવાબ છે. ચલો, ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત કયું છે? જેને આવડે આંગળી ઊંચી કરવાની છે. બોલો પાછળ.
જય જય ગરવી.
બંને જણા સાચો જવાબ બોલ્યા છો. શું છે?
જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.
ગુજરાત.
ચલો, હવે ગુજરાત રાજ્યનું રાજ્ય ફળ કયું છે? બોલો બેટા.
કેરી.
શું છે?
કેરી.
ગુજરાત રાજ્યનું રાજ્ય ફળ શું છે? કેરી. બરાબર. ચલો, ગુજરાત રાજ્યની રાજ્યની રમત કઈ છે? ગુજરાત રાજ્યની રાજ્ય રમત કઈ છે? આવડે આંગળી ઊંચી કરો. બોલો બેન બેટા.
હા, કબડ્ડી.
કબડ્ડી. શું છે?
કબડ્ડી.
કબડ્ડી. ચલો, ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે? ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી કયું છે? બોલો બેટા.
સિંહ.
સિંહ. શું છે?
સિંહ.
સિંહ છે. કયું છે? સિંહ. સિંહ નથી જંગલમાં રાડો પાડતો, તાડ પાડે સિંહ. એ સિંહ આપણા ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી છે. તમે જુનાગઢ બાજુ જાઓ તો ગીરના જંગલની અંદર સિંહ આપણને ઘણા બધા જોવા મળે. ગીરનું અભયારણ્ય એ સિંહોને રહેવા માટેનું એક અભયારણ્ય છે. ત્યાં આપણને ઘણા બધા સિંહ જોવા મળે. સિંહના દર્શન કરવા માટે સવાર કે સાંજના ટાઈમે જઈએ તો એ બહાર આપણને દેખાય. ત્યાં એ અભયારણ્યમાં આપણે કદાચ જવાનું થાય તો સિંહ દર્શન માટેનો જે સમય છે એ સમય દરમિયાન આપણને ત્યાં એ લોકો લઈ જાય અને આપણને સિંહ બતાવે.
ચલો, આપણા ગુજરાત રાજ્યની રાજ્ય ભાષા કઈ છે? રાજ્ય ભાષા તો બધાને આવડવી જોઈએ. હે, રાજ્ય ભાષા ના આવડે? આપણે શું બોલીએ છીએ એ આપણી રાજ્ય ભાષા છે. બોલો બેટા.
ગુજરાતી.
ગુજરાતી. આપણે જે ભાષા બોલીએ છીએ ગુજરાતી ભાષા એ આપણા ગુજરાત રાજ્યની રાજ્યભાષા છે. શું છે? રાજ્યભાષા. તો એ યાદ રાખવાનું યાર, આપણી રાજ્યભાષા તો આપણને આવડવી જોઈએ ફરજિયાત, બરાબર? ચલો, હવે એના પછી આપણા રાષ્ટ્રીય પ્રતીકો છે. રાષ્ટ્રીય પ્રતીક એટલે આપણો ભારત દેશ એ આપણું રાષ્ટ્ર છે અને આપણા રાષ્ટ્ર દેશના પ્રતીક કયા કયા છે એના થોડાક પ્રશ્ન છે, એના થોડા પ્રશ્ન આપણે પૂછીએ કે રાષ્ટ્રીય પ્રાણી કયું છે આપણું? આપણું રાષ્ટ્રીય પ્રાણી. આટલી આટલી વાર આપણે રાજ્ય કક્ષાના પ્રશ્નો પૂછીએ, આવે રાષ્ટ્ર કક્ષાના પ્રશ્નો પૂછીએ. ચલો બોલો બેટા, તને કહું.
વાઘ.
શું છે?
વાઘ.
વાઘ. સરસ, સાચો જવાબ છે. ચલો, આપણો રાષ્ટ્રીય ધ્વજ કયો છે? રાષ્ટ્રીય ધ્વજ કયો છે? બધાને આગળ ઊંચી હોવી જોઈએ. આપણે 15મી ને 26મીના આપણે ત્યાં રાષ્ટ્રધ્વજ ફરકાઈએ છીએ, તો આ તો બાબત આપણે બધાને ખબર હોવી જોઈએ. બોલો બેટા.
તિરંગો.
ત્રિરંગો. શું છે?
તિરંગો.
તિરંગો. સરસ, એ પણ સાચો જવાબ છે. ચલો, આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? હવે પેલા રાજ્ય પક્ષીની અંદર બોલ્યો તો ને પેલો ભાઈ, હે, તો રાજ્ય પક્ષીની અંદર મોર બોલ્યો તો. ચલો બોલો બેટા.
મોર.
મોર. શું છે? મોર છે. સરસ. તો આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? મોર છે. ચલો, પછી રાષ્ટ્રીય ફળ કયું છે? કોઈએ કાનની અંદર કોઈને એકબીજાને કહેવાનું છે નહીં, જેને આવડતો એ આગળ ઊંચી કરવાની છે, હું તેનું નામ દઈશ એને બોલવાનું છે, બરાબર? બોલો બેટા.
કેરી.
કેરી. શું છે?
કેરી.
કેરી. ચલો, આપણું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? બોલો બેટા.
વડલો. વડલો.
વડલો. વાડ. શું છે? વાડ છે. સરસ. ચલો, આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે? રાષ્ટ્રીય ફૂલ તો આપણે ઘણી બધી જગ્યાએ આપણે ફૂલને જોઈએ છીએ, બરાબર? તો આ તો પ્રશ્નનો જવાબ આવડવો જોઈએ. બોલો બેટા. હા, તને કહું, ઊભા થઈને બોલવાનું, બેસીને નહીં બોલવાનું. તમે આમ ગુડાથી પગ વાળીને બોલો એ સારું લાગે? ના લાગે. ઊભા થઈને બોલો પહેલાં. કમળ. શું છે?
કમળ.
કમળ છે.
ચલો, સરસ, આટલા બધા આપણે પ્રશ્નો પૂછ્યા, તમે સરસ મજાના જવાબો આપ્યા. ઘણા બધા જવાબો તમને આવડે છે. અને આગળ તમારે આવા બધા જનરલ નોલેજના પ્રશ્નો તમારે ખાસ વાંચવાના. અત્યારે નાના નાના પ્રશ્નો તમારે તૈયાર કરવાના કે ભાઈ રાષ્ટ્રીય ગાન કયું છે, રાષ્ટ્રીય ગીત કયું છે, પછી ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ, એવા ઘણા બધા પ્રશ્નો તમે અત્યારે નાનપણમાં જ તમે અત્યારે તૈયારી કરશો ને તો મોટા થઈને તમને એ ઘણું બધું કામ આવશે, બરાબર?